હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો? મજામાં? આજે હું બનાવું છું મકાઈનો રોટલો. મકાઈનો લોટ અહીંયા મળી જાય છે, બાજરીનો પણ મળે છે, પણ એટલો સારો નથી હોતો. અમે અહીંયાથી બે ત્રણ વાર બાજરીનો લોટ લાવીને ટ્રાય કર્યો, પણ કડવો જ હોય છે. બનાવીને ખાઈએ ને તો એકદમ કડવો કડવો લાગતો હોય છે. એટલે જ્યારે અમે ઇન્ડિયા આવીએ ને ત્યારે જ બાજરીનો લોટ લઈ આવતા હોય. અહીંયા એટલો સારો નથી મળતો. એટલે કોને કોને મકાઈનો રોટલો ભાવે છે કમેન્ટ કરીને કહેજો. હું રોટલો બનાવું છું પણ મને હાથથી બનાવતા નથી આવડતો, એટલે હું થાપીને બનાવતી હોઉં છું, પણ સરસ બની જતો હોય છે એટલે ચાલે. ચલો આખો રોટલો બનાવી લઉં પછી મળીએ. ચલો રોટલો બને ત્યાં સુધી આપણે તવો ગરમ કરી દઈએ. આ ગેસ છે અમે સ્પેશિયલ રોટલા બનાવવા લાવ્યા છીએ, કારણ કે જે અહીંયા જે ગેસ હોય છે એમાં એટલો રોટલો સારો ચડતો નથી. આમાં આખું સળગે છે ને એવી રીતે નથી સરગતો, લાઈક કિનારે જ સળગે, એટલે રોટલો છે એ સારો નથી બનતો હોતો, કાચો જેવું રહે છે. એટલે અમે સ્પેશિયલી એ ગેસ ખાલી રોટલા બનાવવા માટે જ લાવ્યા છે. અને રોટલો થઈ ગયો છે રેડી. ચલો.
કમેન્ટ કરીને કહેજો કે રોટલો કેવો બન્યો છે. જો, અહીંયા કેન્શ પણ રોટલો બનાવવા બેસી ગયો છે. કેન્શને મેં કીધું કે સામે જો, હું તારો પિક્ચર પાડું, એટલે એવી રીતે જોવે છે. કેન્શની સ્મોલ ચપાટી બની ગઈ. આજે લંચમાં બનાવ્યું હતું મગનું શાક, મકાઈનો રોટલો, સલાડ એન્ડ આવોકાડો. ચલો, જમવા આવી જાઓ. બેસીને લગાવો. એ વર્ક થાય છે કે નથી થતું? થાય છે. કેન્શને એટલા બોલ ગમે છે ને, એટલા બધા ભેગા કર્યા છે, ત્રીસ ચાલીસ બોલ હશે. જ્યારે પણ સ્ટોરમાં જાય ત્યારે બોલ જ લેવાનો. એટલા બોલ ગમે છે ને. કેટલું થયું?
One ninety-nine.
One ninety nine.
One ninety-nine.
Nineteen point nine કહેવાય.
Nineteen point nine.
Nineteen point nine. ઊભો રે, ઊભો રે. નો, not good. કેટલા બોલ છે કાઉન્ટ કરો. સ્લોલી સ્લોલી, ના, સ્લોલી સ્લોલી કાઉન્ટ. ચલો, one two
Three, four, five, six, seven, eight, nine, ten, eleven, twelve.
Twelve થયા. વિડીયો ગમ્યો હોય તો like, share and subscribe to my channel. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય, જય શ્રી.